માતાજી, ચલો બધા ચા પીવા. જો ચા તૈયાર થઈ ગઈ છે અને ગોઠિયા પણ લઈને બેસી ગયા ખાવા ચામાં, અને ભાખરી હવે બનાવી છે. કોમલબેન ઉઠી ગયા હવે અને પહેલો ઉઠી ગયો છે. આજે શનિવાર છે એટલે વહેલો વહેલો ભણવા માટે, એટલે ફટાફટ કામ કરીએ પછી જઈએ સારવાર લેવા. ચલો ચા પીવી હોય તો. પહેલો જુઓ અમારે ચૂલો હળગાવે છે, જુઓ. હવે વહેલો વહેલો ભણવા જશે આજે. આજે વહેલો ઉઠી ગયો છે. અમારે કોમલ પણ ઉઠીને આવી ગયા છે આજે વહેલા. તેજલબેન આજે હજી ઊંઘ્યા છે અમારે.
એ ઉઠ્યો તો મારકી.
કામ બામ થઈ ગયું છે, કચરો ને બધું થઈ ગયું છે, વાહન બહાન સોણ પણ નાખી દીધું છે અને કોમલબેન કચરો વાળે છે. મકઈ લંઘરી છોડાવવા જાહેરા છે. એ સોણ ને બધું નાખી દીધું છે. હવે કચરો ને વાળ્યું છે. બસ હવે સાર લેવા જ આવી છે, જઈને સાર બાર લઈને આવીએ પછી બધી બીજું કામ કરે વધવા વધવાનું. અમારા બ્લોકમાં જોડાયેલા રહેજો તમે. જો એકના સાર લઈને આવતા રહ્યા હતા ખેતરમાંથી, ભેંસાને પણ નાખી દીધી છે સાર અને મકઈ પાણી વાળતા વાળતા ઘરે આવ્યા છે. કોમલ બુને હવે શું રાંધ્યું છે, ચલો જોઈ આવીએ આપણે. કન મકઈ બેસી જશે આવીને. કોમલ બુન શું બનાવેલા છે ખાવા, જોઈએ આવીએ. શું બનાવ્યું ખાવા?
ડુંગળી અને વટાણાનું શાક.
ડુંગળી અને વટાણાનું શાક બનાવ્યું છે. અને બેઠા કોમલબેન અમારે શાક સડેલું. અને અંજુબેન ગયા છે પરીક્ષા લઈને આવ્યા ઘરે, બેન પેપર આલીને આવતા રહ્યા છે. અને ડુંગળી વટાણાનું શાક કોમલબેને વઘારી દીધું. અને અમારે તેજલબેન કોણ ખોતરેલા જુઓ જ. તેજલબેન હજી નાવાનું બાકી છે, પણ વાયરો પણ બહુ સડ્યો છે આજ. ઠંડી બહુ હતી આજ, વાયરો બહુ હતો. ચૂલો હળગતો નહીં ચો તમારે તારો અમારે. બસ હવે શાક સડી જાય એટલે ખાવાનું તૈયાર કરી નાખીએ.
હું આવું.
એ બધું હમું કરી નાખ્યું છે, જો જોઈએ બધું. અને ખાઈને વાહન પણ ઘસી નાખ્યા છે. હવે બપોર પડી જશે તો ચલો પહેલો જ શનિવાર છે એટલે કરે છે. એ જો મેથી ઉખાડીને શું કરે છે પાણીમાં આપણે જોઈએ. હવે જો શું કરીશ એને મેથી ઉખાડીને હવે શું આવવાનું ઉખાડીને હવે ગવાર વાવવાની તૈયારી કરે એટલામાં.
ગવાર.
આ ના ઉખાડતો કોથમીર.
એ તો નહીં ઉખાડવા.
હા, કોથમીર આ દેજે, પાલક ને કોથમીર આ દે. ભેડા ઉગેરા હવે. હા, ભેડા વાય નાખે. એને ગામમાં જઈશ? હે, ગામમાં જા ઘડીક રહીને.
જવું અત્યારે.
ચલો પહેલાં ગામમાં મેલીએ આપણે અને આ અમે સારવાર લઈ જાવ આપણે, કેમ કે હોજે પછી દોવાનું મોડું થઈ જાય છે. દોવાનું હોય છે ને સાર લેવા જઈએ, પાછા આવીને દોઈએ, વળી હોજે રાંધવાની લોકો તૈયાર કરે. ચલો આપણે સાર વાટવા આવ્યા હતા. એકન ઘાસ વાઢી લીધું છે ઢોરા માટે. હા, ઢોરા માટે ઘાસ વાવ્યું છે મેં, એટલે હવે ઘાસ વાઢી લીધું છે. ઘરે જઈએ ને કોમલને ઉપડાવી દીધું છે, એટલે આપણે હવે ઘરે જઈએ. ઘરે જઈને ભેંસ દોઈ નાખીએ અને રાધાનું કોમલ બુન શું કરે છે એ પણ જોઈ લઈએ. ઘરે જઈએ હવે. તમારામાંથી કોણ કોણ ખેતી કરે છે કમેન્ટમાં મને જણાવજો. એટલે આ એડા હવે ઉકળણા છે થોડા. આપણે ભેંસને એવું દોઈ નાખ્યું છે ને ભેંસ ખોણ પણ ખાઈ રહી છે. અમારે નાની પાડી છે, મોટી ભેંસ છે. ભેંસો દોઈ નાખી હવે ને કોમલ બુન શું રાધેરા. હવે જઈએ કોમલબેન કાન કે શું બનાવે ખાવાનું. અને અમે એક ટામેટીનો છોડવા આવ્યા હોય, તમે જુઓ કેટલા બધા ટામેટા આવ્યા છે. જો બહુ બધા ટામેટા આવ્યા અમારે, મોટા મોટા ટામેટા થઈ ગયા હવે જો. અને અહીંયા સેતુરી વાઈ છે. ચલો કોમલકન જઈએ. કોમલ શું ખાવાનું બનાવે રહી હવે. ઓ તેજલબેન, ઓહો તેજલબેન માથું માથું ઓળાઈ તૈયાર થઈ ગયા હે. તેજા ઠંડી લાગે રે?
આજે
આજે ચાલ આવું હે?
આંદી આંદુ
અંજુન લઈ જાવી હે? ચાલ લઈ જાવી અંજુને.
આંદિયા
અંજુ તાર હંગાત લઈ જાવી હે?
ના.
ટાટા કે દે લાવમાં, ટાટા કે ટાટા કેજી. તેજલ અમારે હસવાનું બહુ આવે છે. અને કોમલબેન શું બનાવે રા
બટાકા શાક બનાય.
બતાવો.
બટાકા અને ડુંગળીનું, એકલા બટાકા,
એકલા બટાકા બનાવે.
એકલા બટાકા ટમાટાનું શાક બનાવ્યું છે અને ખીચડી પણ બનાવી છે. લોટ બદલો પડ્યો, હવે રોટલી બનાવે રહી અને પહેલો એને
તમારે બધાને ખાવું હોય તો આવી જાઓ.
બોલી જાય
તમારે બધાને ખાવું હોય તો આવી જાઓ.
રે. તેજલબેન જવા, તેજલબેન કેવા હશે હે. અને અંજુબેન બેઠા હે અને આ જુઓ, ઊંઘે ઊંઘે ટીવી જુએ છે. અંજુબેન, શું કરો તમે?
કોથમીર વાટી.
અંજુબેન કોથમીર વાળી એમાં અંજુબેન તો શટર જ નહીં કાઢતો આખો દિવસ. તેજલબેન, હવે ખાવા તૈયાર છે એટલે ખાવા આલું હો. ખાવા બેસી જઈએ હવે. અને અંજુ આજ રોટલી બનાવેલી છે, કોમલ છડેવી અને તેજલબેન પણ ખાવા બેસી ગયા છે. હવે હું પણ ખાવા કાઢું છું. આમાં પાથે બટાકાનું શાક છે અને ઘઉંની રોટલી છે. દૂધ ગરમ હવે કરવાનું છે. અને આજે વહેલું વહેલું ખાવા છે. આ ઠંડી વધારે પડે છે એટલે ફટાફટ ખાઈ લઈએ કહું એટલા માટે થઈ. તમારે ખાવું હોય તો જલ્દી આવી જાઓ. અમારા વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.